ફાઇનલી હાલો મિત્રો, બધા જ મિત્રોને જય માતાજી, જય કાળુ બાપુ. તો સ્વાગત છે આપણા એક નવા બ્લોકમાં, નિલેશ આરતી બ્લોકમાં. તો આપણે આજે એમ કહેવાય કે સરસ મજાના બ્લોક તો ઘણા બધા આપણે બનાવ્યા છે, પણ આજે આપણે એમ કહેવાય કે ફ્લિપકાર્ટમાં આપણે આજે microphone મંગાવ્યા છે, કંઈક આવી રીતના છે। જો ફાઇનલી આપણે એમ કહેવાય કે 7-8 દિવસથી મંગાવ્યા હતા, તો આજે આપણે 22 તારીખનું હતું, પણ આજે આપણે 21 તારીખે આવી ગયા છે। તો આજે આપણે આનો ઉપયોગ કરવાનો છે અને એમ કહેવાય કે આના લીધે બહુ સરસ અવાજ આવે છે। અત્યાર સુધી તો આપણે એમ કહેવાય ઘણા બધા બ્લોગ બનાવ્યા છે, પણ આજે આપણે આનો ઉપયોગ કરવાનો છે। તો આપણે આની એકવાર આનો યુઝ પણ કરી જોઈએ છે। ફાઇનલી આપણે આનો જ બ્લોક આજે બનાવવાનો છે, તો કેવો અવાજ આવે છે એ પણ કોમેન્ટમાં કહેજો। અને આપણે તો આપણા microphone મંગાવ્યા છે, તો તમે કઈ કંપનીના વાપરો છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો। તો વિડીયોમાં બન્યા રહેજો।
તો ફાઇનલી આપણે એમ કહેવાય કે 2-3 દિવસથી આપણે મંગાવેલા હતા, તમને જો કે ખબર જ છે. તો આજે આપણે આનું Unboxing કરવાનું છે. તો ચાલો આપણે Unboxing કરી નાખીએ. સરસ મજાનું એમ કહેવાય કે આપણે Unboxing કરવાનું બાકી હતું, એટલે આપણે આજે Unboxing કરવાનું છે. તો આમાં એમ કહેવાય કે 4થી 5-6 વસ્તુ આવે એમ કહેવાય કે આમાં.
શું છે?
ઘણા બધાને એમ કહેવાય કે જો કે યુટ્યુબમાં કામ કરતા હોય એને જો કે ખબર જ હોય, પણ ઘણા બધાને એમ કહેવાય કે ન ખબર હોય. એટલે આ છે એ જે છે એ
આ ચિપ્સ હોત એવી છે. આ આપણે કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં ચાલે.
આ તો કોમ્પ્યુટરમાં કે લેપટોપમાં એમ ચાલે એમ. તો એને આવી રીતે આ કંઈક ફોનમાં પણ હાલે અને લેપટોપમાં ચડાવવું હોય તો કંઈક આવી રીતે આમાં આમ ચડાવી અને પછી આને આપણે લેપટોપમાં ચડાવી દેવાનું. એટલે એમ કહેવાય કે બહુ સરસ ખૂબ અવાજ આવે એમ. જોકે લેપટોપ હોય ગમે એ હોય તે વાપરતા હોય. પછી આપણે આને ને આ છે એ આપણે આ છે
એપલ ફોન હોય ને એમાં હાલે.
એપલ ફોન હોય ઓલું જાણે એમ કહેવાય ને, સફરજનને બટકું ભરેલું <laughs> એપલ ફોન હોય એમાં પણ આ ચાલે. તો એને પણ આપણે આવી રીતે કંઈક આમ ચડાવવાનું આવે. પછી આપણે આ એપલ ફોન હોય એમાં આપણે આને ચડાવી દેવાનો છે. એટલે એનાથી આપણે આ microphone લઈ લેવાના છે. પછી આપણે આ અને આને પછી આપણે
કેટલા આયા? બે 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 microphone આયા હે.
બે microphone આવ્યા છે.
મેક કંપનીના છે.
અને આ છે ચાર્જિંગ.
ચાર્જર કરી શકે ને ચાર્જિંગ કરી શકે.
આપણે આને આવી રીતે ખોલી નાખવાનો. કોઈ પણ ચાર્જરનો કટકો જો કે હોય, આપણે એમાં ચડાવી અને આપણે આને
આપણો મોબાઈલનો ચાર્જર પણ હાલે આમાં.
આવી રીતે એમ કહેવાય કે આમ ચાર્જિંગ કરવાનું છે આવી રીતે. પછી આપણે આમ એમ કહેવાય કે એપલ ફોનમાં આવી રીતે આમ પિન ચડાવી અને આપણે અહીંથી આમ યુઝ કરવાનું છે. આમ જો આમાં લાઇટ તો થાય જ છે ફોનમાં ચડાવી. પછી આપણે એમ કહેવાય કે આમ ગમે ત્યાં અહીંયા હોય કે ગમે ત્યાં તમને જેવી રીતે ફાવે એવી રીતે આપણે એમ કહેવાય કે ચેક કરવાનું છે.
ચેક કરવી લેવી હારો એટલે આમાં ચડી જ જઈએ.
તો આપણે અત્યારે જે આ પિન છે એ આપણે અત્યારે આપણા ફોનમાં ચડાવવાની છે. પછી આપણે આ microphone ચાલુ કરી દેવાના છે એવી રીતે.
ધારું દબી રાખ્યું એટલે ચાલુ થઈ જાય. પછી આપણે આને અહીંયા ફિટ કરી દેવાના છે આવી રીતે. પછી આપણે અત્યારે જો હું આમાં ચેક કરું છું કે તમને અત્યારે આ અવાજ કેવો આવે છે, કોમેન્ટમાં કહેજો. તો આપણે આટલે સ્ક્રીનમાં એક રાખશું તો આપણો અવાજ ક્લિયર આવશે એમ, અને જો આપણે આમ નજીકથી રાખશું તો આપણો અવાજ સારો નહીં આવે. એટલે હંમેશા આપણે આટલે દૂરથી રાખશું એટલે આપણને ચોખ્ખો તમારો અવાજ આવશે અને એમ કહેવાય કે વિડીયોમાં પણ અવાજ સરસ આવશે. એટલે આવી રીતે તમારે યુઝ કરવાનું છે. તો આપણે એમ કહેવાય કે ફ્લિપકાર્ટમાંથી આ જે આપણે મંગાવ્યું હતું એમાંથી આપણે એમ કહેવાય કે આ નાનો એવો સેટ છે, એમાં આપણે બે microphone છે, પછી આ એપલ ફોનમાં ચડાવવાનું છે, લેપટોપમાં છે અને આ એનું ચાર્જર છે. તો આપણે આવું કંઈક Unboxing કર્યું છે. અને તમને આ વીડિયો કેવો લાગ્યો, આપણો ફર્સ્ટ બ્લોગ છે એમ કહેવાય, તો તમને આ બ્લોગ કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં ખાસ જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો.